ખેડૂત ભાઈઓ, ઘઉંના ભાવ ગયા વર્ષની સિઝનથી જે રીતે વધારા સાથે આગળ વધી રહ્યા હતા, એનાથી મૂંઝાયેલી સરકારે ઘઉંના ભાવ ન વધે એના માટે પોતાના તરફથી તમામ પ્રયાસો ગયા વર્ષથી કરવાના શરૂ કર્યા. એમાં એણે શરૂઆત એપ્રિલ મહિનાથી કરી. એપ્રિલ એટલે કે બે હજાર ત્રેવીસના એપ્રિલથી ઘઉંની નિકાસ પ્રતિબંધિત કરવાથી. નિકાસ બંધ કર્યા છતાં પણ સરકારને જે જગ્યાએ ઘઉંના ભાવ લાવવા હતા એ જગ્યાએ ઘઉંના ભાવ ન આવ્યા. વર્ષ આખું એકંદર ઘઉંના ભાવ સારા રહ્યા. આ વર્ષની સિઝન આવશે એટલે ઘઉંના ભાવ ઘટશે એવી સરકારને અપેક્ષા હતી, પણ એવું કંઈ થયું નહીં. એનું જે કારણ છે એ તો આપણે સૌ જાણીએ છીએ કે આ વર્ષમાં પણ કમોસમી વરસાદ અને વાવાઝોડાઓના કારણે આપણા ખેડૂતોના માલના ઉત્પાદન પર ખૂબ મોટી અસર પડી છે. જરૂરિયાત જે છે એ એકંદર કાયમ માટે જે રીતે વધે છે એ રીતે વધતી જઈ રહી છે અને ઉત્પાદનમાં ન તો ગયા વર્ષમાં કોઈ વધારો નોંધાયો છે, ન આ વર્ષમાં કોઈ વધારો થયો છે. પરિણામે બજારમાં ભાવ વધે એ સ્વાભાવિક બાબત હતી, પણ આ વધતા ભાવને કાબુમાં રાખવા માટે, નિયંત્રણમાં રાખવા માટે સરકાર જે જે કાર્યક્રમો આપી રહી છે એ કાર્યક્રમના આ વર્ષના પ્રથમ ભાગરૂપે ગયા અઠવાડિયામાં સરકારે જે જાહેરાત કરી એ જાહેરાત હતી વેપારીઓ મારફત પોતાના સ્ટોકની દર અઠવાડિયે સરકારને માહિતી આપવાની. હવે એનાથી કોઈ ફરક ન પડ્યો એટલે સરકારે ગઈકાલે એક નવો આદેશ જારી કર્યો છે. જોઈએ આપણે કે કયો આદેશ છે અને એનાથી આપણને ખેડૂતને અને આપણા ઘઉંના પાકને શું અસર થશે. મિત્રો, તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ગયા વર્ષે ઉત્પાદન પર ખૂબ માઠી અસર થઈ હતી કમોસમી વરસાદ અને શિયાળાની સિઝનના વાવાઝોડાઓના કારણે, અને તેથી ગયા વર્ષથી ઘઉંના ઉત્પાદનમાં જે ઘટાડો આવ્યો એ ઘટાડાના કારણે ઘઉંના ભાવમાં ખૂબ સુધારો ગયા વર્ષથી રહ્યો. પરિણામ એ આવ્યું કે ઘઉંનો જે ભાવ છે એ ભાવ ઊંચો રહેવાના કારણે સરકાર પોતાના ગોડાઉનોમાં ઝાઝા ઘઉંનો જથ્થો ભરી ન શકી.
તદુપરાંત બજારમાં ઘઉંના ભાવને નિયંત્રિત રાખવા માટે ગયા વર્ષમાં સરકારે પોતાને ત્યાં જે કાંઈ જથ્થો ઘઉંનો હતો એને પણ માર્કેટમાં ઉતારવાનો પ્રયાસ કર્યો. એટલે સરકાર પાસે ઘઉંનો જે જથ્થો હતો એ તો ઘટ્યો, પણ બજારમાં ભાવ ન ઘટ્યો. આ વર્ષમાં નવી સિઝન આવશે અને નવા ઘઉં આવશે તો ભાવ ઘટશે એવી સરકારની અપેક્ષા હતી, પણ આ વર્ષે પણ ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો થયો હોવાના કારણે બજારમાં નવા ઘઉં આવ્યા પછી પણ ભાવમાં કોઈ ઘટાડો ન થયો. ઘટાડો ન થયો એટલે સરકારે ભાવ વધતા અટકી જાય એવો એક નિર્ણય કર્યો કે મોટા વેપારીઓ, ટ્રેડર્સો, પ્રોસેસિંગ યુનિટો પોતાને ત્યાંના ઘઉંના જથ્થાનો દર અઠવાડિયે સરકારને માહિતી રિપોર્ટ આપે. સરકારને એમ હતું કે આ નિર્ણય પછી માર્કેટમાં ઘઉંનો ભાવ ઘટશે, પણ આ નિર્ણયના દસ દિવસ પછી પણ બજારમાં ઘઉંના ભાવમાં કોઈ ઘટાડો ન થયો. સારી ક્વોલિટીના ઘઉં આજે ખેડૂતને સાતસો રૂપિયાથી વધારે ભાવ મળી રહ્યા છે. સરકારને એ જ ક્વોલિટીના ઘઉં ચારસો ને એંસી રૂપિયામાં આપણી પાસેથી ખરીદવા છે. એટલે સરકારને માર્કેટમાંથી આ ભાવમાં માલ મળતો નથી. નથી મળતો એટલે સરકારે બે દિવસ પહેલા એક આદેશ જારી કર્યો છે કે મોટા વેપારીઓ જે છે એમને સૂચના આપી છે કે માર્કેટમાંથી તમે ઘઉં ખરીદવાનું બંધ કરો. તમે ઘઉં ખરીદવાનું માર્કેટમાંથી બંધ કરશો તો જ અમને સરકારને આ ભાવથી ઘઉં મળશે. આપણી પાસેથી ચારસો ને એંસી રૂપિયામાં સારામાં સારી ક્વોલિટીના ઘઉં કે જેના બજારમાં સાતસો રૂપિયાથી વધારે ભાવ મળે છે, એ ઘઉં ચારસો ને એંસી રૂપિયામાં આપણી પાસેથી પડાવી લેવા માટે સરકાર આપણા ઘઉંના ઢગલા પર પલાઠી વાળી અને બેસી જવા માગે છે મિત્રો. તો આ એક ગંભીર મુદ્દો છે અને આપણા ખેડૂતો સુધી આ સમાચાર અવશ્ય પહોંચવા જોઈએ. તો આ વિડીયો આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા. જય કિસાન, જય ભારત.